દલવાડા ખાતે પટેલ પરિવારે શ્રીમંત પ્રસંગે 250 વૃક્ષોનું વિતરણ કરી પર્યાવરણનો સંદેશ પાઠવ્યો. તો પાલનપુર તાલુકાના દલવાડા ખાતે 16 ગામ લેઉવા પટેલ સમાજ પરિવારમાં દીકરાની પુત્રવધુના શ્રીમંતનો પ્રસંગ અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. હાલમાં જે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ ચાલી રહી છે, તેમાં પર્યાવરણની જાળવણી થાય અને લોકોમાં વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરે એ આશયથી પુત્રવધુના શ્રીમંતના પ્રસંગે 250 જેટલા વૃક્ષો આવેલા મહેમાનોને આપીને પર્યાવરણને જીવંત રાખવા માટેનો સંદેશ પાઠવ્યો હતો. સાથે સાથે તમામ લોકો વૃક્ષોનું જતન કરવા માટેની અપીલ પણ કરી હતી. પાલનપુરના દલવાડા ખાતે રહેતા જયંતિભાઈ ગામીના દીકરા લલિતની પુત્રવધુ પ્રિયંકાના શ્રીમંતનો પ્રસંગ હતો, જેમાં ગામી પરિવારે પોતાની પુત્રવધુના શ્રીમંત પ્રસંગને અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું હતું. જેમાં શ્રીમંત પ્રસંગમાં આવેલા મહેમાનોને એક વૃક્ષ આપી પર્યાવરણનો ઉછેર કરવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે આ શ્રીમંત પ્રસંગ આવેલા 250 જેટલા મહેમાનોને વૃક્ષ આપીને વૃક્ષનું જતન કરવા માટે અપીલ કરી હતી. જોકે આ પરિવાર દ્વારા જ્યારે લલિત અને પ્રિયંકાના લગ્ન સમયે પણ સાદાઈથી લગ્ન કર્યા હતા અને લગ્નમાં થતા ખોટા ખર્ચા અટકાવવા માટેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અને હવે લેવા પટેલ સમાજના ગામી પરિવાર દ્વારા પુત્રવધુના શ્રીમંતમાં પણ અનોખી પહેલ કરી તમામ મહેમાનોને એક વૃક્ષ આપી પર્યાવરણનો સંદેશ આપવામાં આવતા ઉપસ્થિત તમામ મહેમાનોને તેમની આ આગવી પહેલને બિરદાવી હતી.